ભચાઉ તાલુકામાં વરસાદી પાણી ભરાવાના કારણે અસરગ્રસ્ત વિસ્તારોમાં પાણી તેમજ મચ્છરજન્ય રોગચાળો ના ફેલાય એ માટે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણ સિંહ સાહેબના માર્ગદર્શન અંતર્ગત કામગીરી કરાઈ રહી છે. આરોગ્ય કર્મચારીઓ, આશા બહેનોની ટીમો બનાવી ગામો ગામ, હાઉસ ટુ હાઉસ સર્વે કરાઈ રહ્યો છે. સાથે પાણીમાં ક્લોરિનેશન તથા ક્લોરિન ટેબ્લેટનું વિતરણ, પાણી ભરાયેલ છે તેવા ઉત્પત્તિ સ્થાનોમાં બળેલું ઓઇલ, ડાયફ્લુબેન્ઝ્રોન છંટકાવ, વપરાશી પાણીમાં ટેમોફોસ કામગીરી તેમજ ડસ્ટિંગ કામગીરી, ફોગિંગ કામગીરી કરવામાં આવી રહી છે. સાથે લોકોને પાણીના વાસણો સાફ અને ટાંકી હવા ચુસ્ત બંધ રાખવી, આજુબાજુ પાણીનો ભરાવો હોય તો સાફ કરવું કે બળેલું ઓઇલ છાંટવું, અગાસી કે ખુલ્લામાં પડેલ ભંગાર સાફ કરવો, ફ્રીજની ટ્રે સાફ રાખવી, સાફ સફાઈ રાખવી તેવી માહિતી સાથે આરોગ્ય ટીમને સહકાર આપવા અપીલ કરાઈ છે. સાથે પાણીજન્ય મચ્છરજન્ય રોગ અટકાયતી પગલોની પત્રિકા જનજાગૃતિ અર્થે વિતરિત કરવામાં આવી રહી છે. લોકોને ઉકાળેલું કે ક્લોરીનયુક્ત જ પાણી પીવું, પોષણયુક્ત ખોરાક લેવો તેમજ તાવ કે અન્ય બીમારી જણાય તો તાત્કાલિક નજીકના સરકારી હોસ્પિટલનો કોન્ટેક્ટ કરવા જણાવવામાં આવે છે.